જય માતાજી મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હેલો ગાઈસ, અમારા ધોરણ ચાર નોખવાનું ચાલુ થઈ ગયું છે. નારાયણભાઈ પૂળા કાપે છે અને સોમુ કાકો પૂળા ઉપાડે છે અને આ બધા ઢોર છે, જુઓ ગાઈસ. હવે ગાઈસ, હું જાઉં છું પૂળા લેવા. તમે જોઈ શકો છો, અમારા ચાર મોડેલી છે. આ અમારી ચાર છે. હવે ચાર ઉપર ચડવાનું છે અને પૂળા લેવાના છે ગાઈસ. આ દેખો, અમારી ચાર ચારના પૂળા છે. હવે ચાર ઉપરથી નીચે ઉતરી ગયો છું અને અમારા કિશનભાઈ પૂળા લઈને જઈ રહ્યા છીએ. તો હવે અમે પૂળા કાપવા જવાના છીએ અને અમારા રજુભાઈ ચોક હેડ્યા છે. અમારા નારાયણભાઈ પૂળા કાપવા આવી જાઉં, પૂળા આવી ગયા છે. હવે ગાઈસ, અમારા નારાયણભાઈ પૂળા કાપવા આવી ગયા છે અને કિશનભાઈ પૂળા ઉપાડે છે અને ઢોરોને નાખવા જાય છે, ભેંસોને. જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો જરૂર જરૂર.